સાંતલપુર પોલીસે નકલી નોટો સાથે એક ઈસમને ઝપડ્યો. બાતમીના આધારે પીપરાળા ચેકપોસ્ટ નજીકથી ઝડપાઈ નકલી નોટો. 500ના દરની 446 નોટો મળી કુલ 2,23,000ની નકલી નોટો ઝડપાઈ. સાંતલપુર પોલીસે ગણેશ નામનો ઈસમ રહે બિકાનેર, રાજસ્થાનને નકલી નોટો સાથે ઝડપ્યો. નકલી નોટો લઈ ગણેશ નામનો ઈસમ મોરબી તરફ જઈ રહ્યો હતો. સાંતલપુર પોલીસે નકલી નોટો સાથે ઝડપેલ ગણેશ તેમજ નોટો આપનાર દેવકિશન ઓઝા બંને ઈસમો સામે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. દેવકિશન ઓઝા બંને ઈસમો સામે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. નોટો મળી કુલ 2,23,000ની નકલી નોટો ઝડપાઈ. સાંતલપુર પોલીસે ગણેશ નામનો ઈસમ રહે બિકાનેર, રાજસ્થાનને નકલી નોટો સાથે ઝડપ્યો. નકલી નોટો લઈ ગણેશ નામનો ઈસમ મોરબી તરફ જઈ રહ્યો હતો. સાંતલપુર પોલીસે નકલી નોટો સાથે ઝડપેલ ગણેશ તેમજ નોટો આપનાર દેવકિશન ઓઝા બંને ઈસમો સામે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી.